સમગ્ર ગુજરાતનું હવામાન યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ. મિત્રો, હવે ઓગસ્ટ મહિનો પૂરો થવાનો છે અને સપ્ટેમ્બરની શરૂઆત થવાની છે. તો સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ બનવા જઈ રહી છે, તો એના નવા રાઉન્ડ વિશે આપણે આજના વિડીયોમાં જણાવવાના છીએ. તો આ વરસાદનો રાઉન્ડ સમગ્ર ગુજરાતમાં, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં વધારે પડતો વરસાદ જોવા મળવાનો છે. બે ત્રણ દિવસ ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં, સૌથી વધારે ઉત્તર ગુજરાતના ભાગોમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી તે વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી, ભૂક્કા બોલાવ્યા હતા વરસાદે. ખાસ કરીને સૌરાષ્ટ્રના અને કચ્છના ભાગોમાં ક્યાંય વરસાદ જોવા મળ્યો નથી. તો સપ્ટેમ્બર મહિનાની પાંચ છ તારીખે એક લો પ્રેશર સિસ્ટમ ગુજરાતમાંથી પસાર થશે, ત્યારે કચ્છના ભાગોમાં અને સૌરાષ્ટ્રના ભાગોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાય તેવું મોડલ અત્યારે દર્શાવી રહ્યું છે. આ રાઉન્ડ શરૂ થશે પાંચ તારીખેથી તે નવ તારીખ સુધી. બસમાં પાંચ, છ અને સાત ને આઠ તારીખ સુધી ભારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અને કચ્છના વિસ્તારોમાં વરસાદ થવાની સંભાવનાઓ છે. આમ તો સમગ્ર ગુજરાતમાં વરસાદ પડશે, પણ ખાસ કરીને આ લો પ્રેશર જે સિસ્ટમ છે એ કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાંથી પસાર થવાની છે, એટલે કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. આગામી સમયમાં સિસ્ટમની તમને લાઈવ અપડેટ આપતા રહીશું. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને વિડીયોને લાઇક નથી કરી તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ચોમાસા દરમિયાન રેગ્યુલર હવામાનની અપડેટ તમને મળતી રહે. અને ખાસ કરીને પાંચ તારીખેથી આ સિસ્ટમની વરસાદની શરૂઆત થઈ જશે રિજિયન ભાગોમાંથી. તો સૌથી પહેલાં ગુજરાતના રિજિયન ભાગોમાંથી વરસાદની શરૂઆત થશે.